અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચેતનાબેન.
ગામ?
ગામ ખંભાળા.
શું તકલીફ હતી?
આ ખંભા અને હાથ પગ બે દુખતા હતા, કમર દુખતી હતી.
હા, કેટલા સમયથી?
7 વર્ષથી.
અને એમાં શું શું કર્યું હતું?
અને જેટલા દવાખાના હતા એટલા દવાખાના ફરી લીધા, જ્યાં કે ત્યાં બધે નસો ઉપડાવી લીધી, જ્યાં કે ત્યાં બધે જઈ.
તો એમાં રિઝલ્ટ મળ્યું હતું?
ક્યાંય નહીં.
અહીંયા આપણે 7 કે 8 દિવસ થયા ને? 6 દિવસ.
8 દી થયા.
હા, હવે તમને અત્યારે કેવું છે ફાયદો?
અત્યારે જાજુ સારું, 80% ફેર પડી ગયો.
80% ફેરક પડી ગયો.
હા.
પગથિયા આજ ચડ્યા?
હા, આજ પગથિયા ચડી ગઈ. હા, 9 પગથિયા ચડ્યા, એટલે 10 12 પગથિયા ચડ્યા, 12 ઉતરી.
નકર તમે એક પગથિયું ન ચડી શકતા ને?
ના ના, હંજવારી નો નીકળે.
અને ચા કરો એટલી વારે ઊભા ન રહી શકતા?
ના ના.
હવે રસોઈ બસોઈ કરવા માંડ્યા?
હા.
કમ્પ્લીટ ને વાંધો નથી ને હવે હંજવારી કામ બધું?
ના ના, બધું.
બીજાને શું કહેવા માગો?
બીજાને તો કે આ જ કરાય કે દવાખાને ન જવાય એમ.
તમને ફાયદો થયો એટલે કે?
અમને મને જાજો ફાયદો થયો એટલે.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.